પલાસણી, વઘાચ અને ભાખા ગામે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના આગેવાનોની શુભેચ્છા મુલાકાત. રાજપૂત સમાજના સર્વાંગી વિકાસના હેતુસર રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના આગેવાનો દ્વારા પલાસણી, વઘાચ તથા ભાખા ગામોમાં શુભેચ્છા મુલાકાત સાથે બેઠકોનું આયોજન કરવામાં આવ્યું. પલાસણી ગામે આગેવાનોના આગમન પ્રસંગે શ્રી હંસરાજસિંહ દ્વારા પધારેલા મહેમાનોનું આત્મીય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ યોજાયેલી સભામાં મંડળના ઉપપ્રમુખ શ્રી જોરાવરસિંહ ગરિયાએ સંગઠનને વધુ મજબૂત બનાવવા તેમજ ભાવિ આયોજન અંગે વિસ્તૃત ચર્ચાની શરૂઆત કરી. મંડળના સભ્ય શ્રી વિજયસિંહ રાઠોડે નવા આજીવન સભ્યો બનાવવા તથા રાજપૂત સમાજ ભવનના બાંધકામ અંગે વિગતવાર માહિતી આપી. ત્યારબાદ આગેવાનો વઘાચ મુકામે પહોંચ્યા, જ્યાં કમિટી સભ્ય શ્રી દેવેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને મંદિરના પ્રાંગણમાં સભાનું આયોજન કરવામાં આવ્યું. પધારેલા આગેવાનો દ્વારા સમાજના કાર્યો અંગે માહિતી આપવામાં આવતા ગામના ઉત્સાહી ગ્રામજનોએ વધુમાં વધુ આજીવન સભ્ય બનવાનો ઉત્સાહ દર્શાવ્યો. પછી ભાખા ગામે શ્રી જયેન્દ્રસિંહ સોલંકી દ્વારા આગેવાનોનું સ્વાગત કરવામાં આવ્યું. ભાખા નીલકંઠેશ્વર મહાદેવના મંદિરે યોજાયેલી સભામાં મંડળના ઉપપ્રમુખ શ્રી જયપાલસિંહ મહારાહુલે રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળની કામગીરી અને ઉદ્દેશો વિશે વિસ્તૃત માહિતી આપી. ઉપપ્રમુખ શ્રી જોરાવરસિંહ ગરિયાએ વધુમાં વધુ નવા આજીવન સભ્યો જોડાવા માટે આહવાન કરતા ગ્રામજનોએ સકારાત્મક પ્રતિભાવ સાથે સહકાર આપવાનું આશ્વાસન આપ્યું. આ પ્રસંગે કમિટી સભ્યો કીર્તિરાજસિંહ પરમાર, વિરેન્દ્રસિંહ દેસાઈ, દેવેન્દ્રસિંહ પરમાર, જયપાલસિંહ પરમાર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. સમગ્ર મુલાકાત દરમિયાન સમાજમાં એકતા, સહકાર અને વિકાસ માટે ઉત્સાહભર્યો માહોલ જોવા મળ્યો. તેમજ ત્રણેય ગામોમાં મોટી સંખ્યામાં યુવાનો અને વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
અમલેશ્વર થાય, એ બંને જણ નોકરી કરે છે સ્કૂલમાં. એ હું મારું મકાન છે ત્યાં, એટલે ત્યાં મળવાનું થાય. હું એ ઘણી વખત ત્યાં પૂજામાં પણ બેસતા હોય છે મંદિરમાં, યજ્ઞ ને હોમવનમાં. ખૂબ આનંદ થયો, ખૂબ મોટી સંખ્યામાં આપ આવ્યા છો. એ આ સમાજની મોટી તાકાત છે મિત્રો. એક જમાનો હતો, આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાની વાત કરું, હું જ્યારે જબુગામમાં સરપંચ હતો, ઓગણીસો નેવુંની વાત કરું, ત્યારે મોહનસિંહ રાઠવા વનમંત્રીનો પ્રોગ્રામ અમે રાખેલો. અમારા જબુગામમાં એકસો દસ ઘર છે. હું જાતે ઘર દીઠ ફરેલો કે આજે પ્રોગ્રામ છે, બધા આવજો, કે ફક્ત પાંચ જ જણ આવેલા. મને ખૂબ દુઃખ થયું કે સાલું પાંચ જ જણ, મારો અવાજ ઓદો પડશે. જો તમે બધા આયા હો તો મોહનસિંહ રાઠવા કહેતા કે બાપુ કઈ કામ હોય તો કહેજો. આ સંગઠિત સમાજ હોય એનો બહુ મોટો પડઘો અને ફેર પડે છે સાહેબ. જે ખાલી આપણું જે પેલું સમૂહ લગ્નની જવાબદારી મને છેલ્લા ઓગણસિત્તેર વર્ષથી સોંપેલી છે હું, અને આજે પણ ચાલુ છે. કારણ કે સમૂહ લગ્નની પ્રવૃત્તિ એવી છે કે એનાથી ગરીબ માણસ આપણો સમાજનો હોય એ થોડો એને રાહત થઈ જાય છે. અને એ ગરીબ માણસની એ તાકાત જો શિક્ષણમાં લગાડશે રૂપિયા, તો એ કુટુંબ આજે ને તો કાલે સુખી.
કામ કરી રહ્યા છે, આપણા બધા માટે ગૌરવનો વિષય છે. એમને જે વાત કરી એની અંદર થોડીક એક બે વાતો ઉમેરી દઉં મેં કે કેમ આજીવન સભ્ય બનવું જોઈએ.
પચાસ આજીવન સભ્યો બને એવું કરજો ભોલેનાથ.
અહીંના
હા.
જય માતાજી. બહુ આનંદ થયો કે ભાખા ગામની અંદર આટલી મોટી સંખ્યામાં બધા હાજર છે. બહુ વખત પછી એવું હશે કે સમાજની મિટિંગની અંદર આટલી મોટી સંખ્યામાં હાજર છે.
આજીવન સભ્યો કેટલા છે એના?
આપણા સમાજના ઘર કેટલા અહીંયા?
એસી ખરા ને? અને આજીવન સભ્યો કેટલા છે?
એક મિનિટ કહી દઉં.
આપણે?
આ નફો જ છે, સંસ્થા માટે નફો આવશે. આમાં કેલેન્ડર કેલેન્ડરની અંદર પણ નફો આવે જ છે. પચીસ ત્રીસ હજાર નફો કરવાના જ છે એમને. એટલે આપણે તમારી પાસે શું નહીં જોઈતું. પહેલા આપણે દાદાના લોકોએ શરૂઆત કરી તે વખતે સાહેબ બધાએ ત્યારે એક ભમાસા કરીને એક કવર આપતા હતા જોડે, પછી એમાં તમે લોકો પૈસા મૂકીને પાછું હાલતા હતા. એવું બધું એક યોજના ચાલતી હતી. આપણે યોજના હવે નથી ચલાવતા, હવે એ મફત જ આપવાનું છે. પણ એ એટલા માટે કે આપણી યુટ્યુબ ચેનલ જો ચાલશે, જેમ જેમ આગળ ચાલશે. અત્યારે આપણે ગઈકાલે એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કર્યા.
એના ઘરમાં જેટલા મોબાઈલ હોય એમાં યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની એનો ચાર્જ છે, પૈસા નહીં જોઈતા એવું બોલ.
પૈસા નહીં જોતા, અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો તમે ખાલી.
તો વિચારો, કારણ કે હું જબુગામ હાઈસ્કૂલમાં એમની સાથે ત્રીસ વર્ષ લગી સંકળાયેલો હતો, ત્રીસ વર્ષ લગી. પણ અમે બેટિંગ કર્યું, દરબાર લોબિંગ જ ચાલે, ઓનિયન ઢીલ જ પાડી દીધી. આ તમને કહી દઉં, ઘરે પાડી શકે તમારીમાં એ હોય તો, એ ગટ્સ હોય તો જ. રાજકારણમાં એ એ પ્રકારનું છે. આજે તમે જો ગુજરાત લેવલ પર આપણા દરબારો કપાતા જાય છે, પણ છતાં સંગઠિત સમાજે હવે મોદી સાહેબ જે સોમનાથમાં આવ્યા ને, અને પેલા એ વાળા છે આપણા મંદિરમાં આઠસો વર્ષથી જે એ કરતા હતા, અમને સ્વીકાર લીધું ને, એમને ચાલુ રાખ્યા કે ના રાખ્યા? પણ એ એ મોદી સાહેબ જાણે છે કે હવે આ બધા જાયગા છે, હવે એમની વાત સાંભળવી પડશે. આપણે ચાલતું ચાલવાનું નથી, કારણ કે આજે આ આખું કહેજો આવા એક અબડાવશે. એટલે આવું વાતાવરણ આપણે ઊભું કરશે અને આ રીતે આપણે લાભ લઈ શકીએ મિત્રો. તો અમારો આશય તો ખાસ કરીને તમારા આ બાકાગાની અંદર વધારે વધારે આજીવન સભ્યો બને. પહેલા હજાર રૂપિયા રાખેલા, પછી હવે આ એ વાત પચીસ વર્ષ થઈ ગયા. એટલે અમે નક્કી કર્યું સમાજે કે આપણે આ પચીસો ને એક લેવાનું આજીવન. અને બીજું તમારે આ આ મારે તો ભવ્ય બિલ્ડિંગ એ સ્વપ્ન લઈને હું આવ્યો છું. આ આ મહાદેવજીના એમાં દ્રઢ સંકલ્પ લઈને આવ્યો છે કે આપણું વીઆઈપી થવું જોઈએ. મેં છે ને બે જોડી કપડાં સીવ્યો તો ચાર હજારમાં સીવીને તૈયાર થઈ જાઓ. હવે જો એક જ જોડી કપડાં હોય તો બે હજાર બતા ના બતા, અને પાંચસો ઉમેરીને આજીવન સભ્ય બની શકું ના બની શકું? એટલે કેલ્ક્યુલેશન તો જીવનમાં મૂકવું પડશે અને જરૂરી છે. જ્યાં વાણિયા બનવા જેવું તો બનવું જ પડશે, અને એ રીતે એટલે સમાજને આપણે ઉપયોગી થઈ શકે. પેલા રાજર્ષિ મુનિ મેં સંકટ તો મને નાના નાના કાંકરા મારતો. મેં કીધું આ કોણ પથરા માર્યા કરે, મારી ગમત કરતા હતા. આમંત્રણ નહીં આપે. મેં આજ કઈ કહું, જુઓ જુઓ આ અમારું એમ એમ કહેતો હતો. એનું ગૌરવ છે સાહેબ આપણને, ત્યારે ભેગા થાય તો મોટી તાકાત છે. એટલે આપણે બધો સંગઠિત સમાજ જેટલો થતો તો એનો બળગો છે છે ગાંધીનગરનું દિલ્હી લેવી પડશે. આ હમણાં તમે આ રૂપાલાનું થયું, ભલે આપણા ગુજરાતને માર ખાધું, પણ બીજી સીટો ઓછી આવી કે ના આવી એ તો આપણને સમજાય ના. પેલી ઘર કી મુર્ગી દાળ બરાબર, પણ વેચાતી લેવા જાય ત્યારે ખબર પડે કે એની કિંમત કેટલી છે સાહેબ.
પછી મારી યુવા સંગઠનમાં એડ કરી લેજો, હું તમને.
પચીસો અંદર એક છે આમાં.